ગર્ભવતી સ્ત્રીઓ માટે કેવા આસન કરવા જોઈએ જેનાથી એ લોકોને અને અંદર ઉછરી રહેલા બાળકને બંનેને પૂરી રીતે એક સ્વાસ્થ્ય મળે અને બાળકને અંદરની તરફ વિકાસ અને મજબૂતાઈ આવે. તો આ બાબતે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે બહેનોને એકથી ત્રણ મહિના સુધી તો નોર્મલ પોઝિશનમાં જે આસન કરે છે કે જે ક્રિયાઓ કરે છે ઘરકામની, એ બધી જ કામ એ કરી શકે છે, એટલે કે કચરા પોતું, વાસણ, ઘરનું જે કંઈ સાફ સફાઈ બધું કરી શકે. પરંતુ એ ઉપરાંત ત્રણ મહિના પછીથી એમણે આસન જ્યારે કરવાના થાય છે ત્યારે એમને ખાસ એવા આસન કરવા જોઈએ કે જે આસનથી એમના સ્નાયુઓને સ્ટ્રેચિંગ મળે અને એમના ખાધેલા ખોરાકનું પૂરેપૂરું પોષણ બાળકને અને માતાને બને. ચોથાથી છઠ્ઠા મહિના સુધીમાં કરવાના આસનો તરફ આપણે જઈએ તો હું તમને ઊભા રહીને કરવાના આસન તરફ પહેલાં બતાવું અને ત્યારબાદ બેસીને કરાતા આસન તરફ જઈએ. ઊભા રહેવાના આસનની અંદર ખાસ કરીને આપણે કરાતા એવા તાળાસન, તિર્યક તાળાસન, બેક બેન્ડિંગનું આસન કરવું જોઈએ. જે આપણે બેક બેન્ડિંગના આસનની અંદર અર્ધચંદ્રાસન, અર્ધચંદ્રાસન બે રીતે કરી શકાય. આપણે એક રીતે જોઈએ. પાંચમા મહિના સુધી એ વૃક્ષાસનનો અભ્યાસ પણ કરી શકે. આજે મેં આસન બતાવ્યા છે એ ઊભા રહીને કરાતા આસન છે. આ પ્રક્રિયામાં છઠ્ઠાથી આઠ મહિના સુધીની અંદરના જે આસનો છે એ જુદા જુદા પ્રોપ્સના માધ્યમથી પણ આપણે કરી શકીએ અને બેઠા રહેવાના આસનમાં પણ કરી શકીએ. તો આપણે પેલા ઊભા રહેવાના આસનની અંદર જોઈએ તો મલાસન, એ આસન ખૂબ જ મહત્વનું છે, જેમાં બંને પગને ખુલ્લા કર્યા અને આ સ્થિતિની અંદર ગર્ભવતી મહિલાએ આસનની અંદર મલાસનની સ્થિતિમાં આવવું જોઈએ. આ આસન કરતા જો બહેનોને પગની અંદર તકલીફ પડતી હોય તો એમણે ખાસ કરીને જે બોલ આવે છે એમનો સહારો લઈને પણ કરી શકે. હું એ પણ તમને બતાવું તો આ બોલની ઉપર પૂરી રીતે એ બેસી શકશે અને આ સ્થિતિની અંદર બેસી અને પ્રાણની પ્રક્રિયા, શ્વાસ લેવાની અને છોડવાની પ્રક્રિયા કરશે તો એમને ઉદરના ભાગ ઉપર, જંઘાના ભાગ ઉપર, કરોડરજ્જુના ભાગ ઉપર પૂર્ણપણે માલિશ મળશે અને બાળકને વિકસવા માટે અવકાશ મળશે. પ્રથમ ભદ્રાસન. આ આસન છઠ્ઠાથી આઠમા મહિના સુધી બહેનોએ ખાસ કરવું જોઈએ. આ આસન દ્વારા જંગા, યોનિભાગ અને પૂર્ણ રીતે ઘૂંટણ અને કમર તરફનું ખેંચાણ આવે છે અને જનનેન્દ્રિયોનો વિકાસ અને પૂરી રીતે બાળકની નોર્મલ ડિલિવરી થાય એ માટે ખાસ આવા આસન કરાતા હોય છે. આસન એટલા માટે કરવાના કે અત્યારે સિઝેરિયન ખૂબ વધી ગયા છે અને એની જગ્યાએ જ્યારે નોર્મલ ડિલિવરી તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે આવા આસનો મહિલાઓને ઉપયોગી બને છે. આ સ્થિતિમાં રાખવાને બદલે થોડા ગણેશ દાદાની જેમ ખુલ્લા પગ રાખી બેસી અને બંને હાથને સાઈડ પર રાખી અને સાઈડ પર પણ એક નમનની પ્રક્રિયા કરવી જોઈએ. પેટના દબાણ નથી થતા, પણ સાઈડ પર અને પેટ પર વિકાસ બાળકનો થાય અને એ રીતના આસન કરવામાં આવે છે. આ ઉપરાંત આપણે જોઈએ તો બીજા આસનોની સ્થિતિમાં મર્કટાસન અને તદુપરાંત માર્ઝરી પોઝ અને કાવ એન્ડ કેટ પોઝ એ પણ બહેનો માટે ખૂબ જરૂરી છે. હું તમને બે ત્રણ આસનો બતાવું. આ સ્થિતિ છે એ કેટ પોઝની છે. લાંબો ઊંડો શ્વાસ ભર્યો અને ઉપરની તરફ જ્યારે આપણે જોઈ રહ્યા છીએ ત્યારે માર્ઝરી સ્થિતિ, હલકેથી ધીમેથી શ્વાસ છોડ્યો, કમરને ઉપર ઉઠાવી અને એ સ્થિતિમાં રહ્યા. કાવ એન્ડ કેટ પોઝની પરિસ્થિતિ, એ જ આસન અને એ બાદ એના વેરિએશન માટે જુદી આસનની સ્થિતિ તરફ જઈએ. વન, આ આસન પણ એટલું જ ઉપયોગી છે. વિશેષ જે લોકોને આઠથી નવમો મહિનો પસાર થઈ રહ્યો છે એ મહિલાઓ માટે ખાસ કે એમણે ખાસ ઘરની અંદર દરરોજ એક કમરામાં પોતું કરવું જોઈએ. તેની ડિલિવરી નોર્મલ જ થશે, એને ક્યારેય સિઝેરિયન કરવું નહીં પડે.